તો હાય મિત્રો, આજે અમે જઈએ છીએ સાનીડા દાદાના દર્શન કરવા. તો અમે તમને સાનીડા મહાદેવના દર્શન કરાવીશું. સાનીડા મહાદેવના દર્શન કરવા હાટુ અમારા લોગમાં બન્યા રહેજો. આજે ખૂબ સરસ વરસાદ આવ્યો છે એટલે બધે પાણી ભરાઈ ગયું છે. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને મહાદેવ કેવું પાણી આવ્યું છે, કેવો વરસાદ છે, હું તમને ત્યાં જઈને બતાવીશ. અમારા સાનીડા મહાદેવની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણના હસ્તે થયેલી છે અને સુદામાની સાક્ષીમાં થયેલી છે. તો આજે અમે તમને એ પાવન પવિત્ર ધામ બતાવીશું, જે અમારા ઢાકણકુંડા ગામથી ત્રણ કિલોમીટર દૂર છે. અમારા સાનીડા દાદાના મંદિરે, ઉપલા મંદિરે બે કોઠિયાની સ્થાપના કરવામાં આવી છે. જો કે તમે ભાગ્યે જ ક્યાંક જોયું છે કે બે નંદીજીની સ્થાપના કરેલી છે. તો અમે બધા છે મહાદેવે જવાવાળા. અમારે દર સોમવારે અમે બધા આખી ટોળી સાનીડા દર્શન કરવા જાય મહાદેવે. વરસાદી વાતાવરણ જામતું જાય છે, રસ્તો આખો બદલી ગયો. જેમ જેમ વરસાદ આવશે ને એમ આ જંગલ બધું છે ને એવું મસ્ત લીલું થઈ જશે. જય. તો બધાને મારી ખાસ નિવેદન છે કે પર્યાવરણને નુકસાન ન કરે, બધો કચરો છે ને બાળી દે. આ ચોમાસામાં કેટલું મસ્ત પર્યાવરણ હોય ને અત્યારે આ દૂષિત કરી નાખે છે. આ કારખાનાના કાગળિયા છે એટલે કારખાના વાળા કાગળિયાને બાળી દો, પણ જ્યાં ત્યાં ફેંકો નહીં. આ આખા પર્યાવરણને નુકસાન થાય. વન્ય પ્રાણીઓ ખાય એટલે એને પછી કોણ સારવાર કરે? એટલે કાગળિયાને બાળી દો, પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંકો નહીં. વરસાદ આવ્યો છે, થોડોક વરસાદ આવ્યો છે એટલે જો આવા જીવ જંતુઓ નીહરે તેને ભયંકર. બે ત્રણ દિવસ વરસાદ આવે છે એટલે આ થોડું થોડું લીલું થવા માંડ્યું છે, પછી આ મસ્ત લીલું થઈ જશે. આ હજી ચોમાસાની શરૂઆત છે, અઠવાડિયેથી વરસાદ આવે છે એટલે આ થોડું થોડું લીલું થઈ ગયું છે. હજી આગળ તમે મારા વ્લોગમાં જોતા રહેજો, અઠવાડિયા પછી મસ્ત લીલું થઈ જશે. અમે સાંજેડા જ આવીને એટલે હાઈવે રોડ ઉપર ચડીએ એટલે અહીંયા કાલ ભૈરવ આશ્રમ આવે અને અહીંથી ને આગળ જ આવીને એટલે આ જગ્યા ઉપર મહાકાળી માનું મંદિર આવે છે. અને અમારે આ છે સણોસરા ગેરેધર હાઈવે રોડ, જ્યાંથી અમારે હાંડીડા દાદાના દર્શને જવાય. અને રોડની આ સાઈડ છે વડલાવાળા મેલડી માતા. તો દાદાના દર્શને પહોંચ્યા પેલા વચ્ચે રસ્તામાં વરસાદ આવી ગયો, તો અમે અહીંયા બાવળી હેઠે ઉભા રહી ગયા. તો બધા બોલો જય ભોળાનાથ. જય ભોળાનાથ. તો આ છે અમારું સાનીડા મહાદેવ અને અહીંયા છે દાદાનું મંદિર. તો દાદાના દર્શન તમને અંદર મંદિરના ગર્ભગૃહમાં જઈને કરાવું. જો કે હાવ ગર્ભગૃહમાં જવાની મનાઈ હશે, પણ દાદાના દર્શન થોડાક બહારથી તો થઈ શકે ને.
આ શ્રી કૃષ્ણ ભગવાનના ગુરુ મહારાજની સમાધિ છે. અને આ છે દાદા હનુમાનજી મહારાજ. અહીંથી નાના દાદાના દર્શન થાય છે. સાંઢીડા મહાદેવ, નીલકંઠ મહાદેવ કહેવાય. તો તમે આ મંદિરે જોઈ શકો છો કે અહીંયા બે નંદીજીની સ્થાપના કરવામાં આવી છે. એક અહીંયા છે અને એક અહીંયા મોટા નંદીજી છે. આવું એકે મંદિરે નહીં તમે જોયું. અને મંદિરે કુંડનું રિનોવેશન કરવામાં આવે છે. કુંડની સાફ સફાઈ કરવામાં આવે છે. દાદા ગણપતિ મહારાજ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અને અહીંથી મોગલમાના દર્શન કરવા જવાય. આ છે દાદાનું મંદિર. જય મોગલમાં, જય શિવજી, જય શંભુ મહાદેવ.